ગઝલ છે મિત્રો. તું નથી તો શું થયું, તારી અસર છે આ ગઝલ. તું નથી તો શું થયું, તારી અસર છે આ ગઝલ. જખ્મમાં આપે મૂકી મીઠી કરચ છે આ ગઝલ. એક ખાલીપો ઉતાર્યો હર ગઝલના શબ્દમાં, એક ખાલીપો ઉતાર્યો હર ગઝલના શબ્દમાં, ને તમે કહ્યા કરો કેવી સરસ છે આ ગઝલ. શેર છે મિત્રો. જિંદગીની હર ક્ષણોનું છે અહીં સરવૈયું આખું, જિંદગીની હર ક્ષણોનું છે અહીં સરવૈયું આખું. આમ તો આખુંય પીડાનું વરસ છે આ ગઝલ, આમ તો આખુંય પીડાનું વરસ છે આ ગઝલ. શ્વાસમાં તો વિસ્તરે છે કોઈ આખું રણસખી, શ્વાસમાં તો વિસ્તરે છે કોઈ આખું રણસખી, ભઠ્ઠ સૂકી રેતની મીઠી તરસ છે આ ગઝલ. કેફ એનો ઉતરે ના હું સતત ઝંખ્યા કરું, કેફ એનો ઉતરે ના હું સતત ઝંખ્યા કરું. હું વધારે શું કહું કેવું ચરસ છે આ ગઝલ, હું વધારે શું કહું કેવું ચરસ છે આ ગઝલ. તું નથી તો શું થયું, તારી અસર છે આ ગઝલ. જખ્મમાં આપે મૂકી મીઠી કરચ છે આ ગઝલ. આભાર.